Praise the Lord. આજે આપણે બીજો કાળવૃત્તાંત તેનો 12મો અધ્યાય અને તેની 8મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: તો પણ મારી સેવામાં તથા પરદેશી રાજાઓની સેવામાં કેટલો ફેર છે તેનો તેઓને અનુભવ થાય, માટે તેઓ તેના તાબેદાર તો થશે. આમીન. આ પ્રભુનું વચન છે. બીજો કાળવૃત્તાંત તેનો 12મો અધ્યાય 8મી કલમ. આજનો આપણો જે શાસ્ત્રપાઠ છે એ શાસ્ત્રપાઠમાં આપણે જોઈ શકીએ છીએ કે સુલેમાનનો પુત્ર રહાબામ એના વિશે વાત કરવામાં આવી છે. અને ઈશ્વર પિતા એ જે રહાબામ છે એ રહાબામને એ શીશાકના જે રાજા છે તેના આક્રમણ તળે એ ત્યાં લાવે છે અને યહૂદિયા પર એ મિસરનો રાજા જે શીશાક છે એ તે આક્રમણ કરે છે. સુલેમાનનો પુત્ર રહાબામ આપણે જોઈએ છે કે જ્યારે તેનું રાજ્ય સ્થિર થાય છે અને પોતે જ્યારે બળવાન થાય છે ત્યારે એ જે રહાબામ છે એ ઈશ્વરના નિયમોનો એ ત્યાગ કરે છે, તિરસ્કાર કરે છે. અને એથી વિશેષ એ જે ઈશ્વરની આજ્ઞાઓ છે તે આજ્ઞાઓનું એ ઉલ્લંઘન કરે છે. અને બાઇબલ નોંધે છે કે રહાબામે દુષ્ટતા કરી અને યહોવાની ભક્તિ કરવામાં તેણે મન લગાડ્યું નહીં. બીજો કાળ વૃત્તાંત તેનો 12મો અધ્યાય 14મી કલમ. તો જ્યારે આ રહાબામ એ જીવંત પરમેશ્વરની સેવા કરવાને બદલે એ અન્ય દેવોની ભક્તિમાં એ લીન બને છે અને એ દુષ્ટતા કરે છે, ત્યારે ઈશ્વર એ તેને મિસરના રાજા શીશાકના હાથમાં સોંપી દેવાનું એ નક્કી કરે છે. અને એનું કારણ જણાવે છે કે ઈશ્વરની સેવા કરવામાં અને પરદેશી રાજાઓની સેવા કરવામાં કેટલો તફાવત છે, કેટલો ફેર છે તે તેને જાણ થાય, તેને અનુભવ થાય, માટે તેઓ તેના તાબેદાર થશે. ઈશ્વરના વચનો જણાવે છે. આપણે કોની સેવા કરીએ છીએ? શું એ જીવંત ઈશ્વરની સેવા કરીએ છીએ કે રહાબામની જેમ મિસર અને મિસરના જે દેવો છે એ દેવોની સેવા કરીએ છીએ? અન્ય દેવોની સેવા કરવામાં રહાબામે પોતાનું મન લગાડ્યું, દુષ્ટતા કરી અને એ રીતે મિસરનો રાજા તેની પર એ ચડી આવે છે. અને આ દિવસોમાં આપણે પોતે આત્મતપાસ કરવાની જરૂર છે કે કઈ બાબતો છે કે જેમાં આપણે જીવંત પરમેશ્વરની સેવા કરવાનું પડતું મૂક્યું છે અને જગતની સેવા અને જગતના વાનાઓની સેવા આપણે કરી રહ્યા છે.
પવિત્ર શાસ્ત્ર જણાવે છે, ગીત શાસ્ત્ર 100 અને બીજી કલમમાં, આનંદથી યહોવાની સેવા કરો. આપણે જીવંત પરમેશ્વરની આનંદથી સેવા કરવાની છે, કારણ કે આપણા ઈશ્વર એ પવિત્ર છે અને તે પોતાનું માન, સન્માન, મહિમા એ કોઈને પણ આપતા નથી, તેમને એ પસંદ નથી. શા માટે? કારણ કે પ્રેરિતોના કૃત્યો 17મો અધ્યાય 25મી કલમ કહે છે કે તેમને માણસોના હાથની સેવા જોઈતી નથી, કેમ કે તેમને કશાની ગરજ નથી. શું આપણે ઈશ્વરની સેવા કરીએ છીએ? આ પ્રશ્ન આપણે પોતાને પૂછવો જોઈએ. અને જો કરીએ છીએ તો કેવી રીતે કરીએ છીએ? શું એની સ્પષ્ટતા આપણી પાસે છે કે નહીં? અને આજે પવિત્ર શાસ્ત્ર આપણને એ સમજાવે છે કે આપણે કેવી રીતે ઈશ્વરની સેવા કરી શકીએ. આપણા મોટાભાગના ઘણા બધાના ઘરોમાં એક કલમ એ લખેલી હોય છે અને હોય છે કે હું અને મારા ઘરના તો યહોવાની સેવા કરીશું. 100% સાચી વાત. અને કલમ આપણને બહુ ગજબનું શિક્ષણ આપે છે. એ કલમ આપણે વાંચીએ છીએ, લગાવીએ છીએ, કંઠસ્થ કરીએ છીએ, પણ શું એનો સાચો અર્થ આપણી પાસે છે કે નહીં? જો આપણે હાલમાં કોઈ પણ પ્રકારની સેવામાં હોઈએ, આગેવાનીમાં હોઈએ, તો શું એ સેવા એ ઈશ્વરને પસંદ છે? શું એ સેવા ઈશ્વરને પ્રસન્ન કરે છે? આ પ્રશ્ન પૂછવો જોઈએ. અને જો કોઈ સ્પષ્ટતા નથી તો આજે પવિત્ર શાસ્ત્ર આપણને ઈશ્વરની સેવા કેવી રીતે કરવી એ આપણને જણાવે છે. યહોશુઆ જ્યારે કહે છે કે હું અને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું, તો યહોશુઆ પવિત્ર શાસ્ત્રમાં એ અધ્યાયમાં ઈશ્વરના વચનો મારફતે આપણને એ શીખવે પણ છે. ઈશ્વર આપણને શીખવે પણ છે. અને યહોશુઆના મત મુજબ ચાર બાબતો આપણી સેવામાં હોવી જોઈએ. સૌથી પહેલી બાબત, યહોશુઆ કહે છે તો તમે હવે યહોવાનું ભય રાખો. જો ઈશ્વરની સેવા કરવી છે તો એ સેવામાં સૌથી પહેલી બાબત ઈશ્વરનું ભય એ સૌથી પહેલી બાબત છે. ઈશ્વરની બીક એ સેવામાં આપણે રાખવી પડે. અને બીજી બાબત, પ્રમાણિકતાથી, પ્રમાણિકપણાથી આપણે ઈશ્વરની સેવા કરવાની છે, કારણ કે આપણા ઈશ્વર એ સત્ય પરમેશ્વર છે. પ્રમાણિકપણાથી એમની સેવા કરવાની છે અને સત્યતાથી. ત્રીજી બાબત, એ સેવામાં સત્ય હોવું જરૂરી છે. જો એ જગતના જૂઠાણાથી ભરપૂર એ સેવા છે તો એ સેવા ઈશ્વરને કોઈ પણ સંજોગોમાં માન્ય થશે નહીં. પહેલી બાબત ઈશ્વરનું ભય, ઈશ્વરની બીક. બીજી બાબત પ્રમાણિકતા અને ત્રીજી બાબત છે સત્યતા. અને ચોથી બાબત યહોશુઆ શીખવાડે છે, અને નદીની પેલી બાજુ તથા મિસરમાં તમારા પિતૃઓ જે દેવોની સેવા કરતા હતા તે દેવોને દૂર કરીને યહોવાની સેવા કરો.
યહોશુઆ શિક્ષણ આપે છે કે તમારા પૂર્વજો જે મિસરની બાજુના જે દેવો હતા એમની સેવા કરતા હતા, તમે એ બધાને દૂર કરો, ત્યારબાદ તમે ઈશ્વરની સેવા કરો. જો આપણી સેવામાં હજુ પણ જો જગત અને જગતના વાનાઓને અગ્રિમતા આપીએ છીએ, તેમને સ્થાન આપીએ છીએ, તેમને માન આપીએ છીએ, તો આપણે એ જગત અને જગતની બાબતોને દૂર કરવાની જરૂર છે. એ જગતની જે દેવો અને જગતના જે દેવો છે એ બધી બાબતોને દૂર કરીને જીવન પરમેશ્વરની સેવા કરવાની જરૂર છે. જો ઈશ્વરની સેવા કરવી છે તો સૌથી પહેલી બાબત ઈશ્વરનું ભય રાખીએ, બીજી બાબત પ્રમાણિકપણે ઈશ્વરની સેવા કરીએ, ત્રીજી બાબત સત્યતાથી ઈશ્વરની સેવા કરે અને ચોથી બાબત જગતના બાઇબલ નોંધે છે તે દેવોને દૂર કરીને યહોવાની સેવા કરીએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.